નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે 14 મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. હવે ધુઆધાર રાઉન્ડ શરૂ થવાનો છે. બંગાળની ખાડીમાં ભારે સિસ્ટમ સક્રિય, ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. ટીવી ચેનલો સસ્તી થઈ ગઈ, મોટી ખુશખબર. ખેડૂતોને હપ્તો નહીં મળે, મોટો ઝટકો. સિમ કાર્ડને લઈને હવે નવો નિયમ. જન્મ દાખલાને લઈને મોટા સમાચાર. એલપીજી ધારકો 300 રૂપિયા, મોટી ખુશખબર. ખેડૂતોને 3000 રૂપિયાની સબસિડી, મોટા સમાચાર. હવે 6000ના બદલે 8000 રૂપિયાનો હપ્તો, મોટો નિર્ણય. રેશન કાર્ડ ધારકો મોટા સમાચાર. પશુપાલકો માટે મોટો નિર્ણય. શૌચાલય બનાવવા માટે 12,000 રૂપિયાની સહાય વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં આજના તમામ મિત્રો માટે સમાચાર. ખેડૂતોને 3000 રૂપિયાની સહાય મળશે. સૌથી મોટા આજના સમાચાર. યુરિયા અને ડીએપી ખાતરના મજબૂત વિકાસ કરવા માટે હવે નેનો યુરિયા ખાતર લઈને રાજ્ય સરકાર આવી ગઈ છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને નેનો યુરિયા માટે સહાય આપવામાં આવી છે. gujarat રાજ્ય સરકાર દ્વારા તમામ ખેડૂતોને AGR2 યોજના અંતર્ગત ખાતરના કુલ કિંમતના 50% લેખે સબસિડી મળશે, એટલે પ્રતિ હેક્ટર 750 રૂપિયાની મર્યાદામાં અને વધુમાં વધુ 4 હેક્ટર માટે 3000 રૂપિયા સુધીની સબસિડી સહાય કરવામાં આવશે. એટલે ખેડૂતોને નેનો યુરિયા ખાતર ખરીદવા માટે 50%ની સબસિડી મળશે અને વધુમાં વધુ 4 હેક્ટર માટે 3000 રૂપિયા સુધીની સબસિડી મળશે. તો ખેડૂતો માટે ખૂબ અગત્યના સમાચાર છે. ફર્ટિલાઇઝરની ખરીદી ઉપર સહાય ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. તમામ ખેડૂતો માટે આજના સૌથી મોટા અગત્યના સમાચાર. ત્યાર પછીના મિત્રો, પરેશ ગોસ્વામીની ધુઆધાર આગાહી કરી નાખવામાં આવી છે. હવે ધુઆધાર રાઉન્ડ શરૂ થવાનો છે. જાણીતા એવા હવામાન આગાહીકાર અને ખેડૂતોના લોકલાડીકા એવા પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી આગાહી કરી છે કે 12 તારીખથી 15 જુલાઈના સેશન દરમિયાન કોઈ મોટા કે સારા વરસાદની કોઈ પણ આગાહી નથી. તો 12 તારીખથી 15 તારીખ સુધી કોઈ પણ સારો વરસાદ પડવાનો નથી, કોઈ મોટો વરસાદ થવાનો નથી. પરંતુ 16 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે, ધુઆધાર રાઉન્ડ શરૂ થવાનો છે. 16 તારીખથી 30 જુલાઈ સુધી સેશનમાં રાજ્યના અનેક ડેમો ઓવરફ્લો થશે એવા સમાચાર પણ તમને જોવા મળશે. તો ટીવી ઉપર તમને સમાચાર જોવા મળશે કે ડેમ ઓવરફ્લો થઈ ગયા. 16 તારીખથી 30 જુલાઈનો વરસાદ એવો હશે જેમાં ડેમ ઓવરફ્લો થઈ જાય એવા સમાચાર પણ મળવાના છે. જો કે આ અઠવાડિયા દરમિયાન લા નીનો સક્રિય થાય એવી શક્યતા પણ દર્શાવવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ કીધું છે કે ચાલુ અઠવાડિયા દરમિયાન લા નીનો સક્રિય થવાનું છે અને જો આવું બનશે તો વરસાદની નવી સિસ્ટમો સક્રિય થઈ જવાની છે અને અનેક વિસ્તારમાં સારો વરસાદ થાય એવી પણ આગાહી કરવામાં આવી છે. તો પરેશ ગોસ્વામીની આજની સૌથી મોટી આગાહી, ધુઆધાર રાઉન્ડ 16 તારીખથી શરૂ થવાનો છે. તમામ મિત્રો માટે આજના સૌથી મોટા સમાચાર રહેવાના છે. ત્યાર પછી મિત્રો એક મોટા અગત્યના સમાચાર, ટીવી ચેનલો હવે સસ્તી થઈ જવાની છે. આનંદો ભર્યા મોટો નિર્ણય, મોટા સમાચાર. ટેલિકોમ વિભાગ દ્વારા હવે તમામ ડીટીએચ ધારકો અને તમામ જેટલા પણ કેબલ દ્વારા ટીવી જોતા હોય તમામ મિત્રો માટે ખૂબ અગત્યના સમાચાર. ટેલિકોમ વિભાગે હવે ડીટીએચ અને કેબલ ટીવી યુઝર માટે એનસીએફની મર્યાદાને દૂર કરી નાખી છે. જે તમારે એનસીએફ ચાર્જ ચૂકવવો પડતો હતો એ ચાર્જ હવે તમારે ચૂકવવાનો નથી. એટલે ટ્રાય દ્વારા સંશોધિત નિયમ જણાવે છે કે પહેલાં તમારે 200 ચેનલો માટે 130 રૂપિયાનો ચાર્જ આપવો પડતો હતો અને 200થી વધુ ચેનલો માટે 160 રૂપિયાનો એનસીએફ ચાર્જ ચૂકવવો પડતો હતો, પરંતુ હવે આ ચાર્જ ચૂકવવાનો નથી. તો હવે તમારે ટીવી ચેનલો સસ્તી થઈ જવાની છે. આ મોટા સમાચાર તમામ મિત્રો માટે રહેશે. અને આ સિવાય તમામ ડીટીએચ બુકે બનાવતી વખતે તમને હવે 15%ના બદલે 45%નું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તો ટીવી ચેનલો સસ્તી થઈ જવાની છે, મોટા સમાચાર. ત્યારે આ તરફ એલપીજી ધારકો માટે પણ મોટી ખુશખબર આવી ગઈ છે. હવે એલપીજી ધારકોને 300 રૂપિયાની સબસિડી મળશે. આ સૌથી મોટા અગત્યના સમાચાર. ઉજ્જવલા યોજનાના જેટલા પણ લાભાર્થી છે એમના માટે મોટી ખુશખબર. ઉજ્જવલા યોજના 2016માં શરૂ કરવામાં આવી. આ દરમિયાન એક વર્ષમાં 12 રિફિલ આપવામાં આવે છે, જેમાં 300 રૂપિયાની સબસિડી મળે છે. ત્યારે મોદી સરકારે કહી દીધું કે 300 રૂપિયાની સબસિડી ઉજ્જવલા ધારકોને મળતી જ રહેશે. આ સૌથી મોટા અગત્યના સમાચાર. પીએમ યુવાય એટલે કે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને 300 રૂપિયાની સબસિડી મળવાનું ચાલુ જ રહેશે અને 9 મહિના હજી પણ 300 રૂપિયાની સબસિડી મળશે. તો 2025 સુધી સબસિડી મળવાની છે. આ સૌથી મોટા સમાચાર એલપીજી ધારકો માટે કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર રેશન કાર્ડ ધારકો માટે આવી ગયા. તમામ રેશન કાર્ડ ધારકો ધ્યાન આપજો. સરકારે એક નવી સૂચના જાહેર કરી છે કે તમારા રેશન કાર્ડને એક્ટિવ રાખવા માટે તમારે ફરજિયાતપણે તમે બીપીએલ ધારકો હોય, નોન એનએફએસએ હોય, એપીએલ ધારકો હોય, ગરીબી રેખા ઉપર હોય, બીપીએલ ધારકો હોય, અંત્યોદય યોજના હેઠળ હોય, આ તમામ રેશન કાર્ડ ધારકોએ ફરજિયાતપણે ઈ કેવાયસી કરાવવું પડશે. તો તમારા જરૂરી ડોક્યુમેન્ટ સાથે રાખીને, આધાર કાર્ડ સાથે રાખીને સંબંધિત મામલદાર કચેરીએ જઈને તમારે ઈ કેવાયસી કરાવી લેવાનું છે. જો તમને જાતે આવડતું હોય તો my ration એપ્લિકેશનની અંદરથી જાતે પણ તમે ઈ કેવાયસી કરાવી શકશો. તો સરકારે સૂચના જાહેર કરી દીધી છે, તમામ રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે હવે 8000 રૂપિયાનો હપ્તો મળવાનો છે. મોદી સરકારની નવી સરકાર બની ગઈ છે, બજેટ રજૂ થવાનું છે. આવનારી 23 જુલાઈના રોજ કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થવાનું છે. આ બજેટમાં ખેડૂતોને હવે 6000ના બદલે 8000 રૂપિયાનો હપ્તો મળે એવા મોટા સમાચાર મળી રહ્યા છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ મોટી જાહેરાત કરે એવા સમાચાર મળી રહ્યા છે. કેટલાક અર્થશાસ્ત્રીઓ અને ઘણા આર્થિક મહાસંઘો દ્વારા સૂચનો મોકલવામાં આવ્યા છે કે ખેડૂતોને પીએમ કિસાનની અંદર 2000 રૂપિયાનો વધારો કરવામાં આવે. તો આવનારી 23 જુલાઈએ ખબર પડશે કે 2000 રૂપિયાનો વધારો થાય છે કે નહીં, ખેડૂતોને હવે 8000 રૂપિયાનો હપ્તો મળશે કે નહીં એ 23 જુલાઈના રોજ ખબર પડશે. તો ખેડૂતો માટે મોટા સમાચાર. ત્યાર પછી અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરી દીધી છે કે આ વર્ષે 104% વરસાદ પડવાનો છે. નદી નાળા કુવા છલકાઈ જાય એવી મોટી આગાહી કરવામાં આવી છે. આ વખતનું ચોમાસું 104% કરતાં પણ ઉપર રહેશે એવું અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તો gujarat માટે ખૂબ સારા સમાચાર ગણવામાં આવ્યા છે. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આ વખતે નર્મદા નદીની અંદર પણ નીરની આવક થઈ જવાની છે. જળાશયો, કુવા તમામ વસ્તુ પાણીથી ભરાઈ જશે, છલકાઈ જશે અને 2024નું ચોમાસું gujarat માટે ખૂબ જ સારું ચોમાસું રહેવાનું છે. તો 104% વરસાદ પડશે, અંબાલાલ પટેલની મોટી આગાહી. ત્યાર પછી સિમ કાર્ડને લઈને નવો ફેરફાર કરવામાં આવ્યો છે. તમામ લોકો માટે મોટા સમાચાર. TRAI એટલે કે ટ્રાય દ્વારા મોબાઈલ નંબરના પોર્ટેબિલિટી એટલે કે તમારે જો એક સિમ કાર્ડમાંથી બીજા સિમ કાર્ડમાં પોર્ટ કરાવવું હોય તો હવે તમારે ફરજિયાતપણે 7 દિવસનો સમય લાગશે. આ નિયમ અંતર્ગત જો તમારું સિમ ચોરી થઈ જાય છે, ખરાબ થઈ જાય છે અને તમારે નવું સિમ કાર્ડ લેવું હોય તો પણ તમારે 7 દિવસનો સમય ફરજિયાત લગાવવો પડશે. એટલે 7 દિવસ પછી જ તમે એક કંપનીમાંથી બીજી કંપનીમાં જઈ શકશો. એરટેલમાંથી બીએસએનએલમાં જવું હોય તો 7 દિવસનો સમય હવે ફરજિયાત લાગશે. તો કોઈ પણ વ્યક્તિ 7 દિવસ સુધી અન્ય કંપનીમાંથી નંબર ટ્રાન્સફર નહીં કરાવી શકે. આ અત્યાર સુધીના સિમ કાર્ડને લઈને મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. 1 જુલાઈ 2024થી આ નવો નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે. તમામ સિમ કાર્ડ ધારકો માટે આ મોટો ફેરફાર. ત્યાર પછી હવે બાળકોના જન્મ પ્રમાણપત્રને લઈને મોટા સમાચાર આવી ગયા છે. હવે બાળકોના જન્મ પ્રમાણપત્રમાં સુધારો કરવો હોય તો એના માટે એક ખાસ મહત્વનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે.
બાળકોના નામમાં ફેરફાર કરાવવું હોય તો હવે એફિડેવિટ કરાવવાની કોઈ પણ જરૂર નહીં પડે. આધાર કાર્ડ જો બાળકોનું હોય તો એના મારફતે જ જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર કરી દેવામાં આવશે. તો એફિડેવિટ કરાવવાની કોઈ જરૂર નહીં પડે, ખર્ચો કરવાની કોઈ જરૂર નથી. બાળકોનું નામ ફેરફાર કરાવવું છે તો આધાર કાર્ડમાં જે નામ હશે એ નામ મુજબ જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર કરી દેવામાં આવશે. તો આરોગ્ય, તબીબી સેવાઓ, તબીબી શિક્ષણ વિભાગ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. વાલીઓને રાહત મળે એ માટે આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, શૌચાલય બનાવવા માટે હવે તમને 12,000 રૂપિયાની સહાય મળશે. ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરી છે. આ યોજના 2019 સુધી દરેક ઘરોમાં શૌચાલય બનાવવા માટે સ્થાપિત કરવામાં આવી હતી, પરંતુ હજી પણ આ યોજનાને 2024 સુધી લંબાવી છે. એટલે હજી પણ તમને આ યોજનામાં 12,000 રૂપિયાની સહાય શૌચાલય બનાવવા માટે આપવામાં આવશે. તો તમામ લોકો માટે આ મોટા સમાચાર. હવે સરકાર સ્વચ્છ ભારતને પ્રોત્સાહન આપી રહી છે, તેથી શૌચાલય બનાવવા માટે દરેક લોકોને 12,000 રૂપિયાની સહાય મળશે. ત્યાર પછીના મોટા સમાચાર, ખેડૂતોને હપ્તો નહીં મળે. અત્યાર સુધીના મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી કિસાન યોજનાનો 18મો હપ્તો ખેડૂતોએ જોતો હોય તો ખેડૂતોએ 30 જુલાઈ સુધીમાં બેંક ખાતાને આધાર કાર્ડ સાથે જોડવાનું રહેશે અને સાથે સાથે તમારે ડીબીટી પણ અનેબલ કરવાનું રહેશે. તો આ બે કામ ફરજિયાત કરવાના છે. જો આ બે કામ 30 જુલાઈ સુધીમાં નહીં કરો તો 18મો હપ્તો નહીં મળે. ખેડૂતો માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, 15 વર્ષ જૂના વાહનો ભંગાર થઈ જવાના છે. સૌથી મોટું નિવેદન નીતિન ગડકરી દ્વારા આપવામાં આવ્યું છે. 15 વર્ષ સુધી જૂના વાહનો ઉપર પ્રતિબંધ છે, આવા સમાચાર તમને પણ મળ્યા હશે. પરંતુ નીતિન ગડકરીએ હવે કહી દીધું છે કે 15 વર્ષથી જૂના વાહનો ઉપર કોઈ પણ પ્રતિબંધ નથી. નીતિન ગડકરીએ લોકસભાની અંદર ખુલ્લી રીતે આ વાતને નકારી કાઢી છે કે 15 વર્ષથી જૂના વાહનો ઉપર હાલ કોઈ પણ પ્રતિબંધ નથી. માત્ર દિલ્હીની અંદર જે પ્રદૂષણ વધ્યું હતું, એટલે માત્ર દિલ્હીમાં જ જૂના ડીઝલ વાહનો અને 15 વર્ષ જૂના વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. એટલે જો તમારી પાસે 15 વર્ષ જૂના વાહનો હોય તો ગભરાવાની કોઈ પણ જરૂર નથી, તમારા વાહન ભંગાર થશે નહીં. ત્યાર પછીના મિત્રો સમાચાર, પશુપાલકો માટે ખુશખબર. પશુપાલન ખાતાની વિવિધ યોજનાઓ આઈ ખેડૂત પોર્ટલ ઉપર મૂકવામાં આવી છે.
જેમાં પાવર ડ્રીવન ચાપ કટરની ખરીદી માટે સહાય, કેટલ શેડના બાંધકામ માટે સહાય, બકરા એકમ જેમાં 10 બકરી અને 1 બકરા માટેની સહાય, ગાભણ પશુઓ તેમજ વિયાયેલ પશુઓ માટે ખાણદાણની સહાય, 12 તેમજ 50 દુધાળા પશુ એકમની સ્થાપના માટે સહાય, વ્યાજ સહાયની યોજના માટે સહાય, દૂધ મંડળીઓ માટે દૂધઘર અને ગોડાઉનના બાંધકામ માટેની સહાય, મરઘા પાલનની યોજનાઓ, આ તમામ માટેની સહાય આઈ ખેડૂત પોર્ટલ ઉપર મૂકવામાં આવી છે. અને આ પોર્ટલ 15 જુલાઈ સુધી ખુલ્લું રહેવાનું છે, એટલે 15 જુલાઈ સુધી તમે અરજી કરી શકશો. તો પશુપાલકો માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર મોટી સહાય છે. તમામ પશુપાલકો માટે મોટી ખુશખબર આવી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અત્યારે જ વિડીયોને લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ ચેનલને કરી દેજો. તમારા મિત્રોને પણ અત્યારે જ આ વિડીયોને શેર કરી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવા જ વિડીયો સાથે. જય જવાન, જય કિસાન.